હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાનું વાર્તા છે બાપુ?
આજ એક કરવાની છે ભોલા બાપુની. ભોલા બાપુને એક જ દીકરો હતો ને એટલે દીકરા વહુની ને એવી આવીએ એમાં બધી એ કરવાની છે કે ભોલા બાપુ હતા, એને એક દીકરો હતો, તે છોકરાને બિચારો બહુ ગરીબ હતો હાવ, આ એનો બાપ.
હા. હા હા.
તેને ભણવા ભણાવ્યો, ભણાવીને તો છોકરો તો પછી સીધો અમેરિકાન વયો ગયો. અમેરિકાન વયો ગયો. હવે એ તો અહીંયા પછી અધૂરું બાકીનું ભણવાનું હતું, એ પણ ત્યાં ને ત્યાં ભણ્યો ને ત્યાં ને ત્યાં એને નોકરી પણ મળી ગઈ ને ત્યાં રહેવા એનું લગ્ન કરી લીધા એને. હવે આ લોકોને એક વરસમાં બે કે ત્રણ વાર ફોન આવે કે શું કરો બા ને બાપુજીને, એમ હમાસર પૂછે છોકરો.
હા.
એ પછીનો કોઈ દી કંઈ ના હમાસર પણ નહીં કે કંઈ આવે નહીં, કે સરનામું માગે. આ બેટા તારું સરનામું શું છે એ કે, તો મારું સરનામું તો એ કે કે હું ઘરનું મકાન લઈશ ને તો અહીંયા તમને પાકું સરનામું લખીને મોકલી દઈ કે બધી આપી દઈ સરનામું. આગળ તમારે સરનામાને શું કરવું એ કે અમે ભાડાના મકાનમાં રહીએ ને, કે કંઈ વાંધો નહીં. એમ કરે કરે કરીને તો કેટલા વરો વયા ગયા, સાત આઠ વરો વયા ગયા, પણ છોકરે સરનામું દીધું નહીં. આ ભાઈ હતો એ ભોલા બાપુ બહુ આઝાદને તૈયાર હતા. ઓલી એની બાઈને કે હાલ આપણે બેને કલકત્તા જવું એ કે, એટલે અમેરિકા નહીં પણ કલકત્તા ગયો એ, કલકત્તા.
એટલે એ છોકરો કલકત્તા.
હા, એ કે આપણે બેને કલકત્તા જવું એ કે. તો કે આપણે એના સરનામાને કઈ ખબર નહીં, કે આ એનો ફોટો છે ને, કે ફોટો પણ એનો નાનો હતો તો એનો છે, એ ફોટો આપણે ક્યાંથી મળે એ કે, કે ગોતી લેવું, હું હોશિયાર છે એ કે, હું ગમે ને તેનું સરનામું ગોતી લઈ એ કે. હવે તો કે પૈસા તો કઈ ને જ મારી પાસે, જાવું પણ ટિકિટ બિકિટ તો જોહે ને કે. હવે એની ઘડિયાળ હોય ને તે ઘડિયાળ વેચે નવસો રૂપિયા. એ નવસો રૂપિયા આવ્યા તો કે આપણે આ નવસો રૂપિયા એ થઈ રહે? કે હા થઈ રહે, કે આપણે તો નહીં વાપરીએ ટિકિટ સિવાયનું. હવે એ તો ત્યાંથી બેઠા, તે એમ થતે થતે ટિકિટ ભરતા ગયા ને કલકત્તા પી ગયા. ટિકિટ ગાડીઓ હે કલકત્તાની, તેમાં બેઠા હે. હવે એને ટિકિટ દીધી. ઓલા કે તમારે ક્યાં ઉતરવાનું છે? કે અમારે મારા દીકરાને ઘેર ઉતરવું. તો કે તો તમારું સરનામું દઉં ને તો ઓલો ટેક્સી વાળો કે હું તને અહીંયા ઉતારતો જાઉં એ કે. તો એ કે કે આ ફોટો છે એ કે, કે ફોટામાં ક્યાં તમારા દીકરાને ઘેર ઘેર ગોતવા જાય એ તો થાય ને.
એટલે ફોટામાં તો નહીં કે તો તમે અહીં ઉતરી જાઓ હવે. ઠીક છે. તો કે અરે એ કે અમે ગરીબ માણસ છે, ડોહા છે ને તું એટલું કામ નહીં દીકરા કે મારું. એ કે દીકરો તો કઈ મને સરનામું દીધું નથી, પણ તું તો એટલું તો કરી દે અમને કામ. એ કે એનું સરનામું ગોતી નહીં કે, પણ તમે સરનામું આપો તો હું ગોતું, ફોટામાં તો કોઈ દી મને મળે જ નહીં તમારો દીકરો.
હા
એ કે ને કે તને આશીર્વાદ મળીએ ને ઓલા બિચારા કગરવા માંડ્યા કે હવે હું જો તમારા આશીર્વાદ ન ને તો મારા છોકરા ભૂખ્યા મરે એમ છે, હું પણ હાવ એ મજૂરી માણસ છે એ કે, એટલે મારે હું આ ધંધો કરીને પેટ ભરીએ શકું, તમે હવે અહીં ઉતરી જાઓ. કે કઈ વાંધો નહીં, અહીં ઉતરી જાય. એ તો બે ડોહા અહીંયા ઉતરી ગયા. ઉતરી ગયા ને હાંસ પડવાની થઈ. ઓલો ભાઈ કે હવે હાંસ પડવાની થઈ ને હું ક્યાં અટાણે? એ કે આમ સામું એક મંદિર દેખાણું. તો કે હાલ પર મંદિર છે, ત્યાં જઈને હુઈ જાઉં મંદિરમાં, ના પાડે.
હા, ન્યા કોઈ નહીં ના પાડે.
બે ગયા મંદિરમાં. મંદિરમાં ગયા ને બે વાતું કરે કે આપણે સરનામું મળીએ તો જાઉં નહીં. ઓલી બાઈ કે તમે સરનામું લીધા વિના ના આવ્યા તો કેમ તમે તો કે હું ગોતી લઈને કેમ ગોતી લઈ? કે હું ગોતી જ લેવાનો છે. એ કે તું તારે સંતોષ રાખી કે હું ગોતી લઈશ સરનામું તો એનો. એ કે એમ કરી કરીને તો બિચારા વાતું કરતા જાય ને બોલો ત્યાં બાવાજી હોય ને એ સાંભળે, પૂજારી હતા એ કે તમે ક્યાં જવાનું છે તમારે?
પૂજારી હતા.
કે દિલીપ છે મારો દીકરો, એને ત્યાં જવું ને અનિતા એની વહુનું નામ છે.
વહુનું નામ તો એને નહીં ખબર હોય ને હજી, પછી ખબર પડે ને.
આ પછી ખબર હતી કે દિલીપ મારો દીકરો છે એ કે. તો કે કે તો એમ દીકરાને ઓલા સરનામામાં તો ન જ મળે કે. તો કે આ ફોટો છે. તો કે હવે ફોટો બોટામાં પણ ન ખબર પડે. તો તમે એમ કરો, આજની રાત અહીંયા જ રોકાઈ જાઓ. અહીં છે ને આજ ઘણા માણસો જમાડવા આવે બધીને ભોજન, આ ગરીબ ગુજારને જમાડવા આવે. જો કોઈને ખબર હોય તો આપણે પૂછ્યો પૂછતા રહે હું બધીને, ને વળી જો કોકને મેળ આવી જાય તો આવી જાય કે કેમ ચડી જાય તો.
ચડી જાય.
પછી કે હા, એટલે બેઠા બેઠા ને એનો દીકરો જ ભોજન જમાડવા આવ્યો.
હા
ભોજન જમાડવા આવ્યો ને એ આમ ઓલી કેરેથી ટેક્સીમાંથી ઉતર્યું, ગાડીમાંથી, ત્યાં એનો બોલતો હોય અવાજ, આ બે જણા અવાજ વેથી વર્તી લીધો, મારો જ દીકરો છે.
હા
પછી ત્યાં ગયા કે બેટા કે કે તમે આ ક્યાંથી? કે તમે આવ્યા પણ અમને સરનામું દીધું નતું તારે ત્યાં આવીએ, અહીંયા જ આવ્યા ત્યાં અહીંયા છે. એ કે છોકરે તો બધી આમ સન્માન બધી સારું મા બાપનું કર્યું, એને ખવડાવ્યું પીવડાવ્યું, પછી પાછા એને ઘેર લઈને ગયા. તો બાઈને જરાય ગમે નહીં કે આને હેત ને અહીં લઈને જાવું એમ.
શું એ કે કે આપણું ઘરનું કામ બધી કર્યા કરજે, એ કે તારે કોઈ કામ નહીં કરવું પડે. ઓલી બાઈ કે વાંધો. હવે એ તો એને ઘેર ગયા. ઘેર ગયા પછી તો બિસાડાને ખાવાનું દે, સુજાટું મોટું બટકો ખાઈ લે ને એના છોકરાને રાખે, બાઈ ભાણા ઉટકે ને નોકરાને એની વાળું જ કરે. તાવરી ન્યા કોક આવીને તો કે તે નવી નોકરાણી રાખી લાગે કાં? તો કે હા. ઓલી કે અનિતા, તે તો નવી નોકરાણી રાખી લાગે. તો કે હા. ઈ કે એનું બહુ નામ અનિતા. કે હા, એ હમણાં રાખી કે કાયમને માટે. હા, એમ બધી કરતે કરતે તો એ નોકરાણીની વાળું રાખે. દીકરો પણ આવે તે દીકરો બોલાવે કે કંઈ બોલે જ નહીં ને એના રૂમમાં વયો જાય. એ બે જણા ખાઈ પી લે, ખાઈ પીને પાછો એની રીતે એ વયો જાય. કઈ દીકરો બોલાવે નહીં કે કંઈ કરે નહીં, કારણ કે બાઈની ના. હવે એ બાઈનો બાપ હતો ને એ પેલાનો આ આનો દોસ્તાર હોય. કેનો દોસ્તાર? ત્યાં ભોલા બાપુનો.
હા,
એ નાનપણથી દોસ્તારો હોય બે. એટલે ઈ પણ ગરીબ પેલો હોય એનો બાપ પણ. એટલે આ અનાજનું બધી આ પૂરું કરતો, આને જમીન હતી ખોરાકી બધી.
ખાવાનું ખોરાક.
હવે ઈ એનો બાપ નતો ભૂલ્યો, એના બાપને બધી ખબર હોય. ઈ કે કે ઈ મારો દોસ્તાર હતો, ઈ બધી પણ કોઈને ખબર ના, આ કહીએ નહીં. હવે આને સીધાડે આને પરણાવી ને તેથી ઈ કરોડ રૂપિયાનો બંગલો આને દઈ દીધો. આ તારો બંગલો. ઈ કે એનો બાપ રૂપિયા વાળો બહુ થઈ ગયો.
એટલે પત્નીની પ્રોપર્ટી હતી એટલે એના પગ નીચે આ ભાઈ રહ્યા એમ.
એટલે હા હા એટલે હવે એમ કરતા પછી અહીંયા કંઈક પાલટી રાખી, બહુ મોટી પાલટી રાખી. પાલટી રાખીને ને એના બાપને ખબર પડી કે એના મા બાપ આવ્યા તી, મા બાપ આવ્યા એ નહીં, પણ એ કે પછી બાઈને નીકળ્યા ને ન્યા ક્યાંક દેખી ગયો. હા, ને તે દાડે અહીંયા પાલટી રાખીને તે દી પાલટી રાખવી હતી ને તે દી આને લુગડા કેવાને પહેરાવ્યા? નોકરના, બે જણાને.
હા,
તી કે તમારે આજ કઈ કામ? કે આવા કપડાં અમે ન પહેરીએ. એ કે એ કે એ તો તમારે અહીં પહેરવા જોઈએ, અમારે એવડી મોટી પાલટી છે તો તમે કપડાં નહીં આવા પહેરો. એ કે તો તો કોક એમ કે નહીં કે કે અને બાપુ પપ્પા તો આવા હે કે, એટલે કપડાં તો પહેરવા જોઈએ. બોલાય બિચારા પહેરી લીધા. એને હું ખબર કે આ નોકરના કપડાં હોય, તે વર્તાય આપણા નોકરું હોય. અહીંયા પહેરાવી દીધા અહીંયા તો કપડાં એ.
પછી છોકરી છોકરીને એલો છોકરો હતો ને તે દેવા આવી આને કે લ્યો આ બબલાને તમારે હવે રાખવાનો છે આખો દી, કે એને જ રમાડજો. તો કે હા. ત્યાં ઓલું બીજું એની બેનપણીઓને બધે આવે તો કે લે તારે તો તે તો શોખ બબલાના નોકર રાખી લીધા લાગે. કે હા. એ કે એટલે ઓલાનો હાટકો થાય, કિને હાટકો થાય?
બરાબર.
ભોલા બાપુને. એ આમ હોશિયાર હતો એટલે ઓલી બાઈ બિસાડી કઈ સમજે નહીં.
બાકી એને નોકર ન રાખ્યા તો પણ એ તો એના દીકરાનો દીકરો હતો, એ તો એને પ્રેમથી રાખત ને.
હે પછી પછી તો અહીંયા કહ્યું કે આ તો મારા દીકરાનો દીકરો છે, ઈથી હરખ અમારે બીજો કયો આવે? એ કે ને અમે તે નોકર તરીકે માનીને ત્યાં અમને પાલટીમાં રાખ્યા, અમને નોકરના કપડાં પહેરાવ્યા કે જોયા નથી.
પછી એકબીજાના જોયા આવે તો ખબર પડી હવે.
એ કે અમને નોકરના કપડાં પહેરાવ્યા એટલે અમે તો તારો દાસ થઈને અહીં રહ્યા ને, એ કે તે રાખ્યા ને અમને. એ કે ને આવું એ કે અવાજ નહીં, અવાજ ન કરતા જરાય પણ હવે એ નહીં તો અહીંથી કાઢી મૂકવામાં આવીએ. એ હવે ઈ ટાણે આ અહીંથી ઓલો ભોલો બાપુ આમ જાય ને ઓલો ભૂટકી ગયો, એનો બાપ ન્યા આવ્યો હોય તે એનો બાપ આવ્યો હોય ને તે ન્યા ભૂટકી ગયો કે તું નહીં જોતો તો બધી અપમાન કરતો તો એ તો જોતો તો એનો બાપ. એ કે કે હું તો આ મારો દીકરો છે ને હું આવ્યો. કે તારો જ દીકરો છે? તો કે હા. તો કે તો એ તારો દીકરો છે ને એના ઘરમાં દીકરી છે એ મારી છે. કે એમ છે? તો કે હા. કે હું તને કઈનો યાદ કરતો ઓલીનો બાપ કે હું તને હું ભૂલ્યો જ ને તો અટાણા સુધી મારા શરીરમાં તારું અન્ન ભર્યું છે કે
અત્યારે જો અન્ન ખાય એ પણ નહીં ભૂલ તો આ જન્મ દેનારાને છોકરાઓ ભૂલી જાય ને.
હા. એ કે ને એ કે કે તારું હવે છે ને તે તું તારે હવે ત્યાં બે ને સા વયો જાગડી તો તું હવે એ કે આજ તો મારે એ કે એને પાઠ ભણાવવો જ પડીએ મારી દીકરીને પણ. એ કે હવે અહીંયા બીજા કોકના ઓલામાંથી ફોનમાંથી ફોન કર્યો, આ આના કિના ફોનમાં કર્યો કે આ ભોલા બાપુના ફોનમાં. એ કે તમારા જે પૈસા મૂકેલો હતા ને એ કરોડ રૂપિયા એ કે થયા એ કે ઓલામાં ઓલા કીવામાં પોસ્ટ ઓફિસમાં, કે પોસ્ટ ઓફિસમાં પૈસા મૂકતા ને એમાં તમારા એક કરોડ રૂપિયા છે એ કે એટલે એ પૈસા હવે તારા ઉપાડી જાય છે.
પોસ્ટો.
તો બોલો તો કઈ સમજો ને આ કે પૈસા મારે પછી મેં મૂક્યા નથી, પેલા થોડાક મૂક્યા હે પૈસા, હવે એમાંથી એક કરોડ રૂપિયા એને શ્યા કે શ્યા નતા પૈસા કઈ, પણ બોલે ફોન કર્યો એટલે બાપીએ ખોટો ખોટો ફોન કર્યો. પછી કે આમાં બેટા એ કે આ કોકનો ફોન આવે તો મને આમાં કઈ સમજાતું નથી કેનો ફોન છે. પછી જોયું તો પાછો ફોનમાં એને વાત કરી તો કે હા એ કરોડ રૂપિયા છે આ ભાઈના, એ કે આમ પોસ્ટ ઓફિસમાં એ કે એના પૈસા, એટલે એ કે હવે તમે અહીં સહી સિક્કા કરીને તમારા પૈસા ઉપાડી જાઓ અહીંથી. કે હવે ઓલી બાઈને કહ્યું તો તો એ બે જણા અરખાણા કે કરોડ રૂપિયા છે ને પાસે, તો તો આપણે લઈ લઈએ કે કરોડ રૂપિયા એની પાસે, પાંચ દી અહીં રાખીએ લઈ લઈએ પછી કાઢી મૂક્યું ને અમે વિચાર્યું બે. હવે ઓલા તો અહીંયા પણ ખાવાનો પણ ટાઈમે દે નહીં ને એવું બધી કરતા હતા. તા કે કે તા ઓલા કે અમારે ઘેર વયું જાવું હવે, તો ઓલો કે કે ઘેર જવા દઈએ ને ઓલીની વહુ કે ઘેર કેમ જવા દઈએ, ઘેર તો નહીં જ જવાય, અહીંયા જ રહેવું પડીએ. તો કે અમારે વયું જવું ને અમારે અહીં રહીને શું કરવું એ કે. પછી એને માથે સોરી નાખે કે ત્યાં તો મારું સેન ચોરી લીધું, આ સોરીને ભાગી જાય છે. એટલે અહીંયા ત્યાં પોલીસ ઊભો હોય એમાં ત્યાં એ પોલીસ હતો ને એ એના બાપનો ઓળખીતો ને આનો ઓળખીતો હતો. એટલે એ પોલીસને ઓલા એના બાપે બધી હકીકત કહી દીધી હતી કે તને
ઓલા પૈસા જે ઓલું કરવાના હતા એ પણ બોલાવ્યા હે કે સહી કરવાને, એને સહી કરવાને બોલાવ્યા હે કે આ તમે સહી કરીને લઈ જાવ એમ.
હા હા પણ નતા પૈસા નતા, પણ આ તો એના બાપે ખોટો ફોન કર્યો બીજા ફોનમાંથી કે તારા એટલા પૈસા છે, એટલે આ ઈ એનો દીકરો ને મારી દીકરી હું કરે છે કે હવે ઈ ઈ હાટું થઈને એની કર્યો.
હા.
હવે એ તો ઓલા પોલીસને બોલાવ્યો, પોલીસને બોલાવ્યો ને એ કે આવા ગંદા થેલામાં હું હાથ ન નાખું ઓલી કે એ છોકરાની વહુ કે. પોલીસને બોલાવીએ તા પોલીસ તો હાજર જ હતો, એ ન્યા ને ન્યા જ હતો, એ પણ આનો જ હતો તે. પછી કે શું છે? તો કે આમાં ચેન છે, એ કે મારું ચેન ચોરી લીધું છે કે. પછી કે તો લાવો ને, એ કે કે એના ખતાડી નાખો, તમે લવી નાખો, ખતાડી નાખો કપડાને બધી. એ કે એ ગંદા ઠેલામાં અમે હાથ ન નાખીએ. તો કે તો એ હવે ગંદુ થઈ ગયું છે પણ કે પોલીસ એમાં તો અમે પણ હાથ નાખીએ ને એ કે તો નાખી કે એમાં તે જો શેન અહીંયા ચોર્યું હોય તો તું હાથ નાખીને કાઢી લે એમાંથી, આખો ઠેલો ખતાડી લે એ કે. પછી એ બધી એમ વેડછેડ કરે ને તા એનો બાપ આવી ગયો, એનો બાપ આવી ગયો. એનો બાપ કે શું છે? એ કે કે આ તો મારો વહરો ને મારી હાઉ છે ને મારું શેન ચોરી લીધું અહીંયા. એ કે આ મારો પાક્કો ભાઈબંધ છે એ કે, ને ઈ તારું સોરીને ખાય, એનું સોરીને મેં તમને ખેતર્યું હતું બધીને, એનું મેં ખાધું છે કે મારા રવાડે રવાડે એનો અન્ન છે એ કે. ને જે આ બંગલો છે ને એ જો આ આ કાગળ આ આ ભોલા બાપુને મેં મેં કર્યું, આમાં તમારું કોઈને નીકળો બે તારા. હવે આ ભોલા બાપુનો જ બંગલો છે, તમારું કોઈને દે તારે.
પછી ઓલા લેવાના કે તો આપણે ક્યાં જાવું હવે? પછી ડોહાને કે તમે હવે અમારા ભેગા રહો, અહીં રહો. કે ડોહા એનો બાપ કે તારા ભેગા રહે, પણ એના તમારે પગ પકડીને હાલવું પડ્યું. કે તમારે એને તું એટલો નહીં કહેવાય, એને ખાવાનું જમવાનું જ્યાં જે જોયે એ બધી હાજર કરવું પડીએ તમારે. કે અમે બધી કરજો એ કે હવે તમારે આજથી બેયને એના નોકર હું. આ મારો ભાઈબંધ દોસ્તાર હતો કે એના માથે તે એટલે એટલું કરતા હતા તમે બે. ઓલાને કે આ તારો બાપ નતો, મારી દીકરીને તો હરો હતો, પણ તારો તો બાપ હતો. પછી બેને ખેખરાવ્યા ને એ બંગલો તો એ બાને ને અમે આ એના બાપને ને અમે રહ્યો ને કે રહો હવે, બાકી તારો બાપ દે કીધા તારો બંગલો કે તાણ નહીં.
જેને અન્ન ખાધું હોય એને એટલું જો ઋણ ચૂકવી દીધું હોય તો સંતાન એ તો કેટલા મા બાપના ઋણ કેટલા હોય સંતાન ઉપર એમ.
હા, એટલું કર્યું તો સંતાનને છોડી દીધો તો કેટલા એમ કર્યું હતું.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.